લોકજાગૃતિના હેતુથી બેંકના અધિકારીઓ સાથે લોન મેળાનું આયોજન કરતી અંજાર પોલીસ.
ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગનાઓ તરફથી વ્યાજખોરીના દૂષણને ડામવા માટે તેમજ રૂપિયાની જરૂરિયાત લોકોને સરળતાથી બેંકમાંથી લોન મળી રહે તે માટે માર્ગદર્શન પૂરું પાડવા સૂચના કરેલ હોય તે અનુસંધાને સામાન્ય પ્રજાજનોને નાણાકીય જરૂરિયાત લોન મેળવવા અગવડતા ન પડે તથા લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબના માર્ગદર્શન મુજબ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોટરી હોલ ખાતે લોન મેળાનું આયોજન કરેલ, જેમાં નાયબ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા સાહેબ તથા police inspector A R Gohil, Anjar police station નાઓએ અંજારમાંથી એસબીઆઈ બેંક તથા બેંક ઓફ બરોડા તથા એક્સિસ બેંક તથા એચડીએફસી બેંક જેવી અલગ અલગ બેંકના અધિકારીઓને તથા નગરપાલિકાના કર્મચારીઓને આમંત્રણ આપી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોન મેળવવા માંગતા અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એકસો પચાસ જેટલા માણસો હાજર રહેલ હતા, જેઓને અલગ અલગ બેંકના પ્રતિનિધિ દ્વારા બેંક લોન તથા અલગ અલગ યોજના બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ તથા નગરપાલિકાના કર્મચારી દ્વારા વેન્ડર સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું તેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ અત્યારના સમયમાં અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંકથી ફ્રોડ કરવામાં આવે છે, તેમજ નાના શ્રમજીવીઓ તથા નાના ધંધાદારી માણસોને ઊંચા વ્યાજથી નાણાંનું ધિરાણ કરી વ્યાજરૂપે ખૂબ જ મોટી રકમ વસૂલ કરી તેમજ વ્યાજની પઠાણી ઉઘરાણી કરી લોકોના અને તેમના પરિવારજનોને હેરાન પરેશાન કરતા હોય, જેના કારણે આત્મહત્યા જેવા ગંભીર બનાવ ન બને તથા મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને વ્યાજખોરીના ચુંગાલમાં ન ફસાય તે માટે અંજાર પોલીસ સ્ટેશન દ્વારા સરકારના ધારાધોરણ મુજબ સરળતાથી લોન મળી રહે તેવા ઉમદા હેતુથી જનજાગૃતિ અર્થે લોન મેળાનું આયોજન કરી લોકોને માર્ગદર્શન પૂરું પાડેલ. તેમજ વ્યાજખોરો બાબતે કોઈપણ જાતની ફરિયાદ હોય તો તાત્કાલિક અંજાર પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા તથા તમામ પધારેલ મહેમાનો દ્વારા લોન બાબતે કોઈપણ પ્રકારની મૂંઝવણ હોય તો પધારેલ બેંકના અધિકારી પાસેથી માર્ગદર્શન મેળવવા સૂચના આપી હતી.